મહીસાગર જીલ્લામાં આરટીઓના નિયમોના ખુલ્લેઆમ ભંગ કરવાના વટથી છાપરા પર મુસાફરોને બેસાડી વાહનો પસાર થાય છે, ત્યાં લુણાવાડામાં આરટીઓની નિષ્કાળજીને કારણે અકસ્માત થાય તો જવાબદારો સામે પગલાં લેવાશે. મહીસાગર જિલ્લામાં આરટીઓ કચેરી હોવા છતાં આરટીઓના નિયમોનું ખુલ્લેઆમ પાલન નહીં થતા આરટીઓ વિભાગની બેદરકારીને કારણે ખાનગી વાહનોમાં અનેકવાર લોડિંગ પેસેન્જર ભરેલા વાહનો સંતરામપુરથી વરધરી તરફ જતા હોય અને આરટીઓના નિયમોનું પાલન ન થતું હોય. આ દ્રશ્યો આ ખાનગી વાહનોમાં જોવા મળે છે. બપોરના સમયમાં બે વાગે આરટીઓ બુધવારે અધિકારી વિશ્રામગૃહ ખાતે ઊભા હતા, છતાં ઉપર ખાનગી ટ્રાવેલ્સના છાપરા પર પેસેન્જર ભરેલા હતા. જાગૃત નાગરિકોએ આરટીઓને કહ્યું કે કેટલા માણસો છે છાપરા ઉપર, પછી જાતે આરટીઓ અધિકારીને બૂમ પાડી પેસેન્જર જાતે નીચે ઉતરે છે. પેસેન્જરને જો ભવિષ્યમાં કોઈ અકસ્માત જેવી ઘટના બની તો જવાબદાર કોણ? અગાઉ બારેલા ગામની નજીક એક ખાનગી વાહન સાથે અકસ્માત થયો હતો. ઝાડ વાગવાથી બિંદાસ ખુલ્લેઆમ પણ એક પોલીસ મિત્ર રસ્તામાં જોઈએ તો રસ્તો રસ્તો બદલી નાખીએ, પણ આરટીઓ ઊભા હોવા છતાં વટથી ડર રાખ્યા વગર પસાર થાય વાહનોને એક નવાઈ લાગી. પોતાના વાહનોની કેપેસિટી કરતાં વધારે લોડિંગ કરીને સંતરામપુરા તરફથી લુણાવાડા તરફ અનેક ખાનગી પેસેન્જરો વાહનો ટ્રાવેલ્સ અનેક વાહન ચાલકો પસાર થાય છે. આ બાબતે મહીસાગર આરટીઓની નજર હેઠળ પસાર છે તેવું લોકમુખે ચર્ચા જોવા મળી હતી. ખરેખર મોતના મુખમાંથી પસાર થતા મુસાફરોમાં બહાર ગામ પોતાની રોજીરોટી માટે બીજા જિલ્લામાં પ્રવાસ કરતા હોય છે અને માની શકાય છે, ત્યારે છાપરા ઉપર પણ પેસેન્જર ભરેલા વાહન ચાલકો પસાર થાય છે. અનેકવાર ઓવરલોડિંગની મુસાફરી કરતા વાહનોના વિડીયો વાયરલ થાય છે. છતાં મહીસાગર જિલ્લામાં આ બાબતે મહીસાગર જિલ્લામાં આરટીઓ વિભાગમાં ફરજ બજાવતા આરટીઓ વિભાગના અધિકારીઓની ગંભીર બેદરકારી જોવા મળે છે. આરટીઓ વિભાગ લોકજાગૃતિ માટે અકસ્માત ટાળવાની કાર્યક્રમો કરવામાં આવે તો બીજી બાજુ આવા ઓવરલોડિંગની મુસાફરી કરતા વાહન ચાલકો સામે ક્યારેય પગલાં લેવામાં ભરવામાં આવશે તે જોવાનું રહ્યું છે. Bureau report, Hind T V news, Surat.